Swami Sahjanand College of Commerce and મેનેજમેન્ટને UGC દ્વારા સ્વાયત્ત કોલેજની માન્યતા આપવામાં આવી છે. આ અંગેની જાણકારી આપવા યોજાયેલ પત્રકાર પરિષદને સંસ્થાના ટ્રસ્ટી શ્રી સુરેશભાઈ સવાણી, પ્રિન્સિપાલ શ્રી હેતલબેન મહેતા અને ધ્રુવીબેન મહેતાએ સંબોધી હતી. સ્વાયત્ત કોલેજથી થનારા ફાયદા અને વિદ્યાર્થીઓને મળનારા કારકિર્દીલક્ષી અભ્યાસક્રમની જાણકારી આ તકે અપાઈ હતી. વિદ્યાર્થીઓ વર્તમાન સમયની જરૂરિયાત મુજબનું શિક્ષણ પ્રાપ્ત કરે અને સાથોસાથ રોજગારી પ્રાપ્ત કરે એવો હેતુ સંસ્થાનો છે અને આ દિશામાં કોલેજ કાર્ય કરી રહી છે.
આ 20મા જન્મદિવસ સંસ્થાને એક એવી ગિફ્ટ મળી છે કે જે સહજાનંદ કોલેજને સફળતાથી વધુ એક ડગલું નજીક લઈ જવાની છે. જી હા, સહજાનંદ કોલેજને ઓટોનોમસ કોલેજ એટલે કે સ્વાયત્ત સંસ્થાનું બિરુદ UGC દ્વારા આપવામાં આવ્યું છે.
શાસ્ત્રી એમણે એમ કહ્યું કે માત્ર પગથી ચાલો તો એને ભ્રમણ કર્યું કહેવાય કે હાલ્યા કહેવાય. પગ અને માથા સાથે જો તમે ચાલો તો મિત્રો, તમે એ પ્રવાસ કર્યો કહેવાય. અને પગ, માથું અને એમાં તમે દિલ ઉમેરી દો તો મિત્રો, એને આપણે યાત્રા કહીએ છીએ. ભાવનગર યુનિવર્સિટીની એફિલિએટેડ કોલેજથી શરૂ કરીને UGC દિલ્હી સુધીની, મિત્રો, એમાં પગ, માથું, દિલ લઈને અમે UGC દિલ્હી સુધી પહોંચ્યા છીએ.
College of Commerce and Management એસએસસીસીએમને UGC તરફથી આજે ઓટોનોમસ સ્ટેટસનો દરજ્જો પ્રાપ્ત થયો છે. મને બહુ ગર્વ થાય છે કે આ સંસ્થાને 20 વર્ષના ગાળામાં નેકના બે, અત્યારે અમારી પાસે B+ grade છે અને અમે આવનાર દિવસોમાં આ સ્વાયત્તતાને કારણે વિદ્યાર્થી વર્ગને સ્કિલ ઓરિએન્ટેડ અભ્યાસક્રમોનો લાભ મળે એવા કોર્સનું આયોજન કરી રહ્યા છીએ. હાલમાં જે પરંપરાગત કોર્સો છે એના કરતાં માર્કેટની ડિમાન્ડને ધ્યાનમાં રાખીને ડેટા એનાલિટિક્સ, એઆઈ જેવા કોર્સોને અમે પ્રાધાન્ય આપીએ છીએ. એકાઉન્ટન્સીમાં અમે ફોરેન્સિક એકાઉન્ટિંગ અને કોસ્ટ મેનેજમેન્ટ એકાઉન્ટિંગના સ્પેશિયલાઇઝેશન લાવી રહ્યા છીએ. બીબીએમાં ફેમિલી બિઝનેસ, એન્ટરપ્રિન્યોરશીપ અને ગ્લોબલ બિઝનેસ જેવા સ્પેશિયલાઇઝેશનનો સમાવેશ કર્યો છે. જ્યારે ભાવનગરમાં પહેલી વખત બીએસસી કમ્પ્યુટર સાયન્સ અને બીએસસી વિથ ડેટા એનાલિટિક્સનો અભ્યાસક્રમ સાયન્સના વિદ્યાર્થીઓ માટે શરૂ કરી રહ્યા છીએ.
જ્યારે બીએમાં દરેક પરંપરાગત વિષયો ઉપરાંત ક્લિનિકલ સાયકોલોજી અને ખાસ કરીને પબ્લિક એડમિનિસ્ટ્રેશન, આ બંનેમાં સ્પેશિયલાઇઝેશનની સગવડ તો કરીએ જ છીએ, પણ પૂરેપૂરું બીએ બેચલર ઓફ આર્ટ્સ સંપૂર્ણપણે ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ જે અત્યાર સુધી બહાર જઈ રહ્યા હતા એમના માટે ઇંગ્લિશ મીડિયમમાં પણ શરૂ કરી રહ્યા છીએ. BA MA linguistics, BA MA clinical psychology એમ દરેક વિષયોનું પૂલ યુજી અને પીજીમાં અમે આપશું. સંસ્થાને સર્ટિફિકેટ, ડિપ્લોમા, ડિગ્રી અને પોસ્ટ ગ્રેજ્યુએટ તથા પીએચડી સુધીના અભ્યાસક્રમો ચલાવવાની, એમના પ્રવેશ કરવાની, એમની સંખ્યા નક્કી કરવાની, એમનો અભ્યાસક્રમ કરવાની સંપૂર્ણ સ્વાયત્તતા આપવામાં આવી છે. જ્યારે પરીક્ષાઓ છે એ પણ અહીંથી જ ઇન્ટરનલ અને એક્સટર્નલ બંને લેવાની છે. અમારે એમાં પણ ઇન્ટરનલ એક્ઝામમાં નવા નવા આઈસીટી ટૂલ્સ બેઝડ પરીક્ષાઓનું માળખું ગોઠવવાનું છે તથા ડિગ્રી છે એ પેરેન્ટ યુનિવર્સિટી એટલે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી આપશે. અમારી આ યાત્રામાં અમને અમારા સંસ્થાના ફાઉન્ડર ટ્રસ્ટી સવાણી સાહેબ, અમારા અધ્યાપકો.